નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ સીએટની જે પરીક્ષા લેવરાઈ છે તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ, એનું સંપૂર્ણ એકસો વીસ પ્રશ્નોનું સાચું સોલ્યુશન કરવાના છીએ. તો પ્લીઝ મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. બે હજાર પચીસનું ઓરિજિનલ આજનું પેપર છે અને તમારા જે બીજા મિત્રો છે એમને શેર કરજો અને આ વિડીયોને મિત્રો અંત સુધી જરૂરથી જોજો. ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું તો સબસ્ક્રાઇબ કરી દેજો. જો મિત્રો, પહેલો પ્રશ્ન છે જેમાં જવાબ આવશે સી. ડાયરેક્ટ તમને જવાબ કહું છું કારણ કે વિડીયો લાંબો ના થાય માટે. બીજો પ્રશ્ન છે એમાં પણ સી આવશે. ત્રીજામાં આવશે મિત્રો બી. પછી ચોથો પ્રશ્ન છે એમાં જવાબ આવશે સી. પાંચમાની અંદર જવાબ આવશે ડી. પાંચમામાં ડી જવાબ થાય છે. છઠ્ઠો પ્રશ્ન છે એમાં જવાબ આવશે બી. સાતમામાં આવશે ડી. આઠમો પ્રશ્ન છે જેનો જવાબ થાય ડી. ઓકે, પછી નવમો પ્રશ્ન છે એમાં જવાબ આવશે એ. દસમાની અંદર જવાબ આવશે સી, સોરી દસમાની અંદર સી જવાબ થશે વીસ. અને અગિયારમો પ્રશ્ન છે એમાં ડી જવાબ આવશે, એટલે કે W O W wow. Okay, બારમો પ્રશ્ન છે એમાં સી જવાબ આવે ત્રણ ગુણ્યા બે ગુણ્યા પાંચ. તેરમાની અંદર જવાબ આવશે બી, એટલે કે નવ્વાણું. ચૌદમા પ્રશ્નમાં જવાબ થાય સી, એકસો ને છપ્પન મિલીમીટર. ઓકે, પછી જુઓ મિત્રો આગળ પંદરમો પ્રશ્ન જેમાં જવાબ આવે છે એ. પંદરમામાં એ આવશે. સોળમાની અંદર જવાબ આવશે સી. સત્તરમા પ્રશ્નમાં સોળમામાં સી જવાબ થશે ત્રણ. સત્તરમા પ્રશ્નમાં જવાબ આવશે ડી છ. પછી અઢારમા પ્રશ્નમાં જવાબ આવશે સી. તમારે કેટલા માર્ક્સ આવે છે, કેટલા સાચા પડે છે કોમેન્ટ પણ કરજો મિત્રો. ઓગણીસમો પ્રશ્ન છે એમાં એ જવાબ આવશે. પછી વીસમા પ્રશ્નમાં જવાબ થાય છે સી. જો ઘડિયાળના કયા સમયે બંને કાંટા વચ્ચે ખૂણો કાટકોણથી મોટો બનશે, એમાં સી જવાબ આવે, મતલબ બે અને દસ વચ્ચે. પછી એકવીસમો પ્રશ્ન છે એમાં જવાબ આવશે બી. પછી બાવીસમો જવાબ પ્રશ્ન એમાં જવાબ આવશે ડી. ત્રેવીસમાં જવાબ આવશે ડી. ચોવીસમા પ્રશ્નમાં જવાબ આવશે એ. પચીસમાં ઓપ્શન આવશે સી. પછી છવ્વીસમો અંગ્રેજીના પ્રશ્નો છે એટલે છવ્વીસમાં બી આવશે. સત્યાવીસમો પ્રશ્ન છે એમાં સી આવશે. પછી અઠ્યાવીસમો પ્રશ્ન છે કે બોક્સનું બહુવચન શું થાય, તો બોક્સીસ, અઠ્યાવીસમાં બી આવશે. ઓકે, પછી ઓગણત્રીસમો પ્રશ્ન છે એમાં ડી આવશે, ડી. અને ત્રીસમો પ્રશ્ન છે જેમાં બી જવાબ આવશે. પછી આગળ જુઓ મિત્રો, એકત્રીસમાં પ્રશ્નમાં જવાબ આવશે બી, બત્રીસમાં આવશે ડી અને તેત્રીસમો પ્રશ્ન છે જેમાં જવાબ આવશે ડી અડતાળીસ.
ચોત્રીસમો મોટો એક પ્રશ્ન છે જેનો જવાબ થાય છે સાચો ડી, જેમાં આવશે છ હજાર રૂપિયા. પછી પાંત્રીસમાં બી જવાબ થાય, જેનો જવાબ થાય પાંચ. પછી છત્રીસમો પ્રશ્ન છે જેમાં બી જવાબ આવશે ચાર. સાડત્રીસમો પ્રશ્ન છે એમાં સી જવાબ આવશે, એટલે કે એ અને બી બંનેની. ઓકે, આડત્રીસમા પ્રશ્નમાં જવાબ આવશે મિત્રો બી. ઓગણચાળીસમા પ્રશ્નમાં જવાબ થાય છે બી. પછી ચાળીસમા પ્રશ્નમાં જવાબ આવશે ડી, ચાળીસમાં આઠ ડી જવાબ આવશે. એકતાળીસમા પ્રશ્નમાં જવાબ આવશે મિત્રો બી. પછી બે સોરી એકતાળીસમાં બી આવશે. પછી બેતાળીસમા પ્રશ્નમાં જવાબ આવશે ડી જુનાગઢ. તેતાળીસમાં જવાબ આવશે ડી બરફ. પછી આગળ ચુમ્માળીસમા પ્રશ્નમાં જવાબ આવશે એ મોટું આંતરડું. પછી પિસ્તાળીસમાં જવાબ આવશે સી લુહાર. છેતાળીસમા પ્રશ્નમાં જવાબ આવશે ડી વિટામિન ડી આવે એમાં. ઓકે, અને સુડતાળીસમા પ્રશ્નમાં સી માછલી. પછી અડતાળીસમો પ્રશ્ન, અડતાળીસમાં બી જવાબ આવે. ઓગણપચાસમાં પણ બી. પછી પચાસમાં જવાબ આવશે એ અને એકાવનમાં પણ જવાબ આવશે એ પશ્ચિમ. ક્લિયર? પછી આગળ આપણે જોઈએ હવે બાવનમો પ્રશ્ન, જેમાં છે ક્રિકેટની રમતમાં એક ખેલાડી ચોસઠ રન કરીને આઉટ થઈ જાય તો સદી પૂરી કરવા કેટલા રનની જરૂર પડતી હતી? તો છત્રીસની. તો એમાં જવાબ આવશે બાવનમાં ડી. પછી ત્રેપનમો પ્રશ્ન છે જેમાં જવાબ આવશે ડી. ચોપનમો પ્રશ્ન છે એમાં સી આવશે. પંચાવનમાં એ, છપ્પનમાં ડી એટલે કે દસ. પછી સત્તાવનમો પ્રશ્ન છે એમાં એ. પછી અઠ્ઠાવનમાં ડી આવશે. ઓગણસાઠમાં પણ ડી આવશે. પછી સાઠમો પ્રશ્ન છે એમાં ડી આવશે. એકસઠમાં આવશે બી. પછી બાસઠમાં આવશે મિત્રો બી, ચારસો થાય બાસઠમાં બી જવાબ આવે. ત્રેસઠમો પ્રશ્ન છે એમાં જવાબ આવશે સી. ચોસઠમાં આવશે બી બ. ઓકે, પછી પાસઠમો છે એમાં જવાબ આવશે મિત્રો બી. છાસઠમાં જવાબ આવશે ડી. આ એકદમ સાચા જવાબ આપું છું મિત્રો તમને, તો કમ્પ્લીટ સોલ્યુશન કરજો. સુડસઠમાં જવાબ આવશે બ. પછી અડસઠમાં જવાબ આવશે ડ. પછી ઓગણસિત્તેરમાં જવાબ આવશે ડ એટલે કે ડી. ઓકે, ડ અને બ કો એનો મતલબ બી અને ડ કો એટલે ડી. ઓગણસિત્તેરમાં ડી. પછી સિત્તેરમાં આવશે એ. ચલો હવે આગળ જોઈએ આપણે ફકરો વાંચીને એની અંદરથી જવાબ આપવાના પ્રશ્નો હતા, જેમાં તમારે એકોતેરમો પ્રશ્ન છે એમાં સી આવે, બોતેરમા પ્રશ્નમાં આવશે ડી, તોતેરમા પ્રશ્નમાં આવશે જવાબ સી, ચુમ્મોતેરમા પ્રશ્નમાં જવાબ આવશે બી. પછી આગળ પંચોતેરમા પ્રશ્નમાં જવાબ થાય છે બી, છોતેરમાં એ, સિત્યોતેરમા પ્રશ્નમાં એ, ઇઠ્યોતેરમા પ્રશ્નમાં ડી, અને ઓગણએંસીમાં પ્રશ્નમાં પણ ડી આવે છે. ઓકે, હવે એંસીમો પ્રશ્ન છે જેમાં સી આવે છે. પછી જુઓ આગળ તમને હવે થોડોક તાર્કિક ગણિતના પ્રશ્ન આપેલા છે કે એક્યાસીમાં આવશે એ, બ્યાસીમાં ડી, ત્યાસીમાં પ્રશ્નમાં આવશે એ, ચોર્યાસીમાં પ્રશ્નમાં આવશે બી, પંચ્યાસીમાં જવાબ આવે છે સી, પછી છ્યાસીમાં પ્રશ્નમાં જવાબ આવશે મિત્રો બી, છ્યાસીમાં બી, સત્યાવીસ સત્યાસીમાં પ્રશ્નમાં એ અને સી બંને આવશે. રેડી, તો એ આવે એમાં જવાબ કયો? એ, એટલે કે જેમાં એ અને સી બંને ઓપ્શન આપેલા છે. પછી આગળ અઠ્યાસીમાં પ્રશ્નમાં આવશે ડી, કે અંતર પ્રકાશ વર્ષમાં. નેવ્યાસીમો પ્રશ્ન છે જેમાં સી જવાબ આવે. નેવુંમાં પ્રશ્નમાં સી આવશે. આગળ એકોણુંમાં પ્રશ્નમાં આવશે એ, બોણુંમાં પ્રશ્નમાં આવશે બી, ત્રાણુંમાં આવશે સી, ચોરાણુંની અંદર સી, પછી પંચાણુંમાં એ, પંચાણુંમાં એ આવશે ચેરાવ નૃત્ય, અને છન્નુંમાં આવશે ડી, કે ઉપરની ત્રણે ત્રણ. હવે આપણે સત્તાણુંમાં જોઈએ જેમાં બી આવે છે, અઠ્ઠાણુંમાં આવશે બી, પછી નવ્વાણુંમાં પ્રશ્નમાં બી આવશે અને સોમાં પ્રશ્નમાં આવશે સી. ઓકે, પછી એકસો એકમાં ડી આવે જવાબ, પછી એકસો બેમાં બી બ, એકસો ત્રણમાં એ કૃષિ, એકસો ચારમાં ડી આવશે એટલે કે યે રાજા હે, પછી એકસો ને પાંચમાં ડી, એકસો ને છ પ્રશ્નમાં બી, એકસો ને સાતમાં આવશે સી ઈસ આવશે. ઓકે, અને એકસો ને આઠમાં આવશે એ, કે વિલોમ શબ્દો કી ગલત જોડ પહચાનીએ, તો આગે તો પીછે, એ તો જવાબ એનો સાચો થાય, છોટા બડા, ધૂપ તો છાવ, દાર્યા તો સાર્યા, તો એકસો ને આઠમાં સી જવાબ આવે. ઓકે, એકસો નવમાં આવશે ડી એટલે કે ડ, પછી એકસો ને દસમા પ્રશ્નમાં આવશે સી, એકસો અગિયારમાં આવશે એ, એકસો ને બારમાં આવશે બી, એકસો ને તેરમાં આવશે સી, પછી એકસો ને ચૌદમા પ્રશ્નમાં જવાબ થાય છે ડી, પછી એકસો ને પંદર એમાં આવશે સી કે વ્યર્થ પ્રયત્નો કરવા, એકસો ને સોળમાં આવશે ડી ખરીદ્યા, એકસો ને સત્તરમાં આવશે સી વિશ્વામિત્ર, એકસો અઢારમાં પ્રશ્નમાં બી શાંતિથી, એકસો ને ઓગણીસમાં પ્રશ્નમાં આવશે સી અથવા, અને એકસો ને વીસમાં આવશે સી કે તેણે કહ્યું કે આપણે સૌ સાથે જઈશું. આ થઈ ગયા મિત્રો એકસો ને વીસ પ્રશ્નોના સાચા જવાબ. ઓકે મિત્રો, તો તમારે કેટલા માર્ક્સ આવશે કોમેન્ટ કરજો, પેપર તમારે કેવું કેવું એ પણ કોમેન્ટ કરજો. આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને ઉપયોગી બન્યો હશે તો વિડીયોને લાઇક કરી દો. આવા યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.